આમ ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાનો પુત્ર આનંદને ખોટો આ કેસ સાથે જોડવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું આ પ્રકરણ અમરેલી જિલ્લાના રાજકારણમાં ખડબડાટ મચાવનાર પ્રકરણ બની ગયું છે જે સોશિયલ મીડિયામાં છેલ્લા બે કે ત્રણ દિવસથી જે મારા દીકરાનું નામ આવી રહ્યું છે આ જે બેને જે હની ધડુક નામની બેન છે એને જે અમારી ઉપર જે આક્ષેપો કર્યા છે એ સદંતર ખોટા છે મારા દીકરાને ક્યારેય પણ એને ફોન કર્યો નથી ક્યારે મારી ઓફિસે કોઈ ગયા નથી અને ખોટી ફરિયાદમાં એને નામ લખાયું છે એટલે અરજી આપી છે અરજીમાં એને નામ લખાયું છે કે આનંદ આમાં સામેલ છે આનંદ કોઈ જગ્યાએ સામેલ નથી આમાં મારી એક રાજકીય કારકિર્દી ડાઉન કરવા માટેનું આખું એક ષડયંત્ર છે આ ષડયંત્ર માટે અમે નિકોલ પોલીસ ચોકીમાં અરજી કરેલી છે ફરિયાદ કરેલી છે અને ફરિયાદના સ્વરૂપે જે પોલીસ નિર્ણય લે એ અમે સ્વીકારવા પણ તૈયાર છીએ કારણ કે અમે એમાં નથી એને જે બીજો નો પ્રશ્ન કર્યો છે મારો છોકરો ક્યારેય બીડી કે ગાંજો નહીં પણ માઓ પણ ખાતો નથી તો આવા આક્ષેપો જે સદંતર ખોટા છે એની પોલીસ યોગ્ય તપાસ કરે એના માટે અમે કાર્યવાહી કરી મારે કોઈને નામ દેવાની જરૂર નથી પણ હું એક રાજકીય માણસ છું એક ગામડાનો કાર્યકર્તા તરીકે જે મારા વિસ્તારમાં કામ કરી રહ્યો છું જે મારા વિસ્તારનું ડેવલપિંગ થાય એના માટે જે હું સતત કામ કરી રહ્યો છું એના

ક્યારે પ્રદીપ નથી મારી પાસે રાજકીય સંબંધો મારા મારા મત વિસ્તારમાં બગસરા તાલુકો આવે છે એ બગસરા તાલુકાનો પાર્ટીનો પ્રમુખ છે એટલા માટે મારા કોન્ટેક્ટમાં આવે પણ મારા દીકરાના કોન્ટેક્ટમાં એ ક્યારે છે જ નહીં અને એને ક્યારે મળ્યો પણ નથી એમ શકે એ તો એની પર્સનલ મેટર છે હું હોય એને ખ્યાલ હોય મને ખ્યાલ ન હોય